હેલો દોસ્તો, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ, જય બાબા, જય રામાપીર. તો ફાઇનલી આજે ફરીથી અમારો નવો vlog લઈને આવી ગયા છે સોમનાથનો.
ફાઇનલી ઝઘડો ઉડ્યો કે.
તો દોસ્તો, આજે અમે છે ને મધના ફાર્મમાં જઈએ છીએ, ભાગ બીજો. તો દોસ્તો, ત્યાં આજે ખોટ ગાળીને કઈ રીતે પાવે, કઈ રીતે નથી પાતા, મારા ભાઈ લોકોને એક મનોજભાઈ ત્યાં ગયા છે. તો આજે અમે આરામથી જઈએ. તો હવે અમે જઈ રહ્યા છીએ, તો ચાલો આપણી સાથે જોડાતા રહેજો. અહીંનો કયું કે કોરડિયા ગામ છે. જો ગેટ કેટલો મસ્ત છે. અમારા મંગેશભાઈ જઈ રહ્યા છે આગળ આગળ, અને આગળ ફાઇનલી ઝઘડો થાય રહ્યો. હા, થાય રહ્યો છે. જો, અને આ ઝાડી ઇલાકો કેટલો મસ્ત છે, વાતાવરણ કેટલું મસ્ત છે. અમારા મંગેશભાઈ આગળ આગળ જઈ રહ્યા છે, જો. અને એક સોમનાથમાં ખાસ કે હે ને ચોવીસ કલાક વરસાદ ચાલુ જ રહે. કાલે વરસાદ નહોતો તો આજે વરસાદ છે. વરસાદ વાદળા ઘેરાયેલા જ છે, તમે દોસ્તો જોઈ શકો છો. અને આ ગૌશાળા છે, જો આ ગૌશાળા છે. તો દોસ્તો, સોમનાથના આવા અમારા vlog આવશે, તો દોસ્તો સપોર્ટ કરતા રહેજો અને આવા અમારા એન્જોયવાળા વિડીયો આવતા રહેશે. ચાલો આપણે હવે જઈએ મધના ફોરમમાં, ઠીક છે, જોડાતા રહેજો. અને દોસ્તો, અહીંયા તમે એક જો કે આપણે પાલનપુરમાં બનાસકાંઠામાં વાડ્યું છે ને, આવા બોયડીના જાળાની બાવળિયાની ને એવી બધી હોય છે. અને આ બાજુ અરે પાણી આવ્યું છે, એક સેકન્ડ. હા, મંગેશભાઈ પાણીથી ભાદરા ચાલી રહ્યા છે. જો આ બાજુ આપણે છે ને દિવાલો પથ્થરાની બનાવેલી છે છે ને આ બાજુ બધી દિવાલો પથ્થરની છે. જુઓ દોસ્તો, જોઈ શકો છો તમે, છે ને આ બાજુ બધી દિવાલો પથ્થરની. હું તમને બતાવું છું, દિવાલો બધી પથ્થરની છે. કોટ અહીંયા વાડ જોવા મળતી નથી ખાસ જ, કે ખાસ વાડ જોવા નહીં મળતી. બહુ વાતાવરણ પણ બહુ મસ્ત છે દોસ્તો, બહુ મજા આવે છે સોમનાથમાં. અમે કહેતા હતા કે સોમનાથમાં શું મજા આવશે, તો પણ અહીંયા બહુ મજા આવે છે એન્જોય કરવાની, ફરવાની. અહીંનું વાતાવરણ, અહીંની પબ્લિક એટલી મસ્ત છે ને, વાત છોડી દો. તો જો આ બાજુ બધી નારિયેળી જ છે, બધી નારિયેળી જ જોવા મળે એકન તમને.
ખાસ કરીને બાવળિયા તો આપણે હડકાયા બાવળિયા કે ને એ તો જોવા જ નહીં મળતા. હડકાયા બાવળિયા, દેશી બાવળી બધું જોવા ના મળે, ખાસ એક બે જોવા મળે, વધારે નહીં. પણ ખાસ કરીને તમને નારિયેળી બહુ જોવા મળી. અમે તો કાલે છે ને એકલું નારિયેળનું પાણી જ પીધું હતું, બહુ મજા આવી હતી, મધ ખાધું હતું. મંગેશભાઈ તો અમારે જુઓ આગળ આગળ જાય જ છે, એમને પણ કાલે ને બે નારિયેળનું પાણી પી લીધું હતું, એટલે પીને હુઈ જ ગયા હતા, આરામ કરતા હતા. જો પેલી દરગાહ છે, પેલી દરગાહ છે, મંદિર છે. ના ના દરગાહ નથી દોસ્તો, મંદિર છે. જોઈ શકો છો એનો ગેટ બહુ મસ્ત છે દોસ્તો. તમે જોઈ શકો છો અમે ફાઇનલી અમે ત્યાં પહોંચવા થઈ ગયા છે. અને રસ્તો જુઓ દોસ્તો કેવો કાચો કાચું નેળિયું અને આજુબાજુ નારિયેળિયું. જો આમાં તો એકલા રહેતા હોય ને તો ડર લાગે, રાતના તો એકલા હેડી જ ના કરો આપણે. નારિયેળ ને નારિયેળ વળગ્યા જ છે. જો કેટલું મસ્ત, કેટલું મસ્ત વાતાવરણ છે. અમારે મંગેશભાઈ તમારે કંઈ કહેવું છે? બસ એ તો એમને મૌન વ્રત લઈ લીધું છે એટલે આપણે કોઈ કહેતા જ નહીં મંગેશભાઈ. અને એનું વાતાવરણ એટલું મસ્ત દોસ્તો, જોઈ શકો છો આ બધી નારિયેળી જ છે. ના આ આઈકણ ખાલી તમને જોવા મળે એક નારિયેળ, પછી ખજૂર અને કેળ, આ ત્રણ વસ્તુ બહુ જોવા મળે તમને. આપણે હવે આપણે ફાર્મે જઈને શૂટ કરશું, ઠીક છે? જોડાતા રહેજો અમારા બ્લોગમાં. તો દોસ્તો તમે જુઓ કે આજુબાજુ બધી નારિયેળીઓ અને વચ્ચે મકાન, અને આજુબાજુ નારિયેળની વચ્ચે મકાન એટલું મસ્ત લાગે ને. મધની પેટી એમાં પડી જો. અને અહીંની ઈંટું દોસ્તો આપણે પાડવામાં નહીં આવતી, ડાયરેક્ટ મશીનમાં કટિંગ થઈને ડાયરેક્ટ પથ્થરમાંથી જ આવે છે. જુઓ છે ને. હા હા ફાઇનલી દોસ્તો અમે અમારા ફાર્મ પર આવી ગયા છીએ અને કાકો સકડો લઈને હેડ્યા છે અને મૂન મંગેશભાઈ હવે આવી ગયા. જુઓ તો હવે હવે અમારી જગ્યા ઉપર જવાનું છે. બહુ થાકી ગયા, બહુ ચાલી લીધું. બાઇક હતું તો છતાં અમે ના પાડી હતી કે નજીક છે એટલે અમે નથી આબુ લેવા. તો પેલી બાજુ મધની પેટીઓ પડી છે અને અમારે જવાનું છે ત્યાં, ખોડ ગાળીને પાવી પડશે અને ટ્રીટમેન્ટ કરી રહ્યા છે ભાઈ, એમના જોડે જવું પડશે પહેલાં. તો પહેલાં તો આ રસ્તો તમે જોઈ લો કેટલો મસ્ત છે. હા જો રસ્તામાં બંને સાઈડ નારિયેળી અને વચ્ચે રસ્તો. અમારા મંગેશભાઈ જઈ રહ્યા છે જુઓ. હા બંકો બંકો જો છે ને, કોરી મોરી એટલું મસ્ત હશે ને. આમ તો દોસ્તો રહેવાની પણ બહુ મજા આવે છે ને. તમારા મનોજભાઈ ગુલાબભાઈ બંને ખોડ ગાળીને પાવી રહ્યા છે. પહેલાં એને ડોલમાં પલાળવી પડે, પલાળી ગાળી અને પછી મધની પેટી હોય ને એમાં નાખવાની. એ તો હવે આપણે જોયું નથી કઈ રીતે પાવે છે, પણ આપણે અનુભવ બોલ્યો. જો ખોડ અને આ ખોડ મનોજભાઈ ગાળી રહ્યા છે. જુઓ, એક મિનિટ તો ગાળી લીધી છે. અને આ કૂવો દોસ્તો તમે જોઈ શકો છો. જુઓ, આ બાજુ બધા કૂવા જ છે.
आप कितना भरो तो मैं तैयार करता हूँ, तैयार करता हूँ, ये छोड़ दो।
છે અને આ કૂવો છે દોસ્તો, તમે જોઈ શકો છો. જુઓ મોસમ કેટલું મસ્ત છે. જુઓ, હું કૂવાની કોઠીએ જ ઊભો છું. જો ફોન પડી ગયો ને તો ગયો જાણે. ચાલો આપણી સાથે હવે અંદર જઈએ. અહીંયા તો નારિયેળ છે નહીં પીવા માટે આપણા માટે. આ ઝૂંપડી, આજુબાજુ કોરી મોરી બગીચો ને વચ્ચે ઝૂંપડી. જોવા દોસ્તો, આ તૂટે છે. મંગેશભાઈ ડોલ ઉપાડીને લીધી છે. હવે જો કઈ રીતે પાવાની છે હવે ખબર નથી. આપણે પાણી પીવું છે પહેલાં તો. જો હવે આપણે છે ને ખોડની તૈયારી કરે છે. જબલામાં જે ખોડ ગાળી હતી ને ભરવાની છે. હમણાં મનોજભાઈ ભરશે, આપણે જોઈશું. જો આ જબલામાં ये इसमें भर लिया तो फिर बाद में पिया वो माखी पिएगी कैसी,
काट लेगा।
તોડ દેગા.
हिंदी गड़बड़ हिंदी बोलते हैं।
એટલે ભાઈ હિન્દી છે ને એટલે આપણે હિન્દીમાં વાત કરવી પડે. <laughs> શું કહેવું મનોજભાઈ? જો દોસ્તો તમે જોઈ શકો છો આ રીતે આપણે ખોડ ગાળીને પાવાની છે. પહેલી તો હજી ઠેલ્યું બધી છે, હવે ત્યાં જઈને શું કરવાનું છે આપણને ખબર નથી. ત્યાંનું પણ થોડું શૂટ કરી લેશું, જોડાતા રહેજો અમારી સાથે છે ને. હવે આપણે શોર્ટકટમાં ત્યાં ડાયરેક્ટ જ જશું. આપણે આપણી સેફ્ટી માટે પહેરવું પડે, કે જો એક આધી માખી આપણને મોઢે કાઢે ને તો હોજવાડી નાખે, અને હોજવાડી નાખે ને પછી આપણે બાડિયા થઈ ગયા ખબર ને. એટલે આપણા માટે સેફ્ટી માટે આલેલી છે જાળી. ને મનોજભાઈ હવે આપણે કઈ રીતે જુઓ આ રીતની માખીને ખોડ ગાળીને પાવી પડે છે. જો આના અંદર એક મૂકી દીધી છે.
આ રીતની પોટલીઓ બાંધવાની, પોટલીઓ આના અંદર મૂકવી પડે. જુઓ દોસ્તો, પહેલાં ગાળેલી પાયેલી જ છે ને એના અંદર હવે ફેર બીજી મૂકવાની. અહીં આ રીતને જુઓ, આપણે ગુલાબભાઈ આગળ આગળ ઠેલીઓ મૂકી રહ્યા છે અને પાછળ અમે એમને ખોડ પેટીના અંદર મૂકવાનું ચાલુ છે. જુઓ છે ને. દોસ્તો, આ પેટીઓ એકસો ને વીસ પેટી છે. કેટલી? એકસો ને વીસ. પણ તમને લાગતી નહીં હોય કે એકસો ને વીસ પેટી હોય. હું પહેલો અહીંયા આવ્યો ને એટલે મારા મનમાં કે ત્રીસથી ચાળીસ પેટીઓ છે, પણ એકસો ને વીસ પેટી છે. જુઓ, આના અંદર ખોડ ગાળેલી છે અને હજુ આપણે ખોડ અંદર મૂકી રહ્યા, હજી મધ બન્યું નથી આના અંદર. તો દોસ્તો, આ રીતે આપણે ખોડ ગાળીને પાવામાં આવે છે કે મધની પેટી અને ઉછેર કઈ રીતે થાય છે. દોસ્તો, આમાં પણ બહુ મહેનત છે અને બહુ રિસ્કવાળું કામ છે, કારણ કે એકાદી મક્ખી કાઢી લીધી ને એકાદી મસૂર કાઢી લે ને તો ચોયના ના રાખે, બાડિયા કરી નાખે ને ઓઠે કાઢે ને તો આપણે ઓઠ પણ હોજાઈ જાય. તો આના માટે આપણે છે ને બહુ સેફ્ટીથી કામ કરવું પડે. તો આ રીતે ખોડ ગાળીને પાવી પડે અને દવા કઈ રીતે પાવે છે આપણને હજી અનુભવ નથી, એટલે નેક્સ્ટ ટાઈમમાં આપણે એ પણ વિડીયો લઈ દઈશું કે મક્ખી અને દવા કઈ રીતે કરે. તો દોસ્તો, આવા અમારા વિડીયો આવતા રહેશે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આવા અમારા મિની vlog અને બહુ મસ્ત મસ્ત એન્જોયવાળા vlog આવતા રહેશે. તો દોસ્તો, તમારા ગ્રુપમાં શેર કરી નાખજો કે મધમાખીનો ઉછેર કઈ રીતે થાય. તો આપણા જોડે આવા બધા વિડીયો નોલેજ આવતા રહેશું. ચલો, આટલે vlog પૂર્ણ વિરામ કરીએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આવા vlog આવતા રહેશે. ચલો, જય રામાપીર, જય બાબારી, જય મેલડીમાં. મનોજભાઈ, તમારે કંઈ કહેવું છે? કંઈ કહેવું છે તમારે? બસ મનોજભાઈ આપણે ગુજરાતી નથી સમજતા. પેલા મંગેશભાઈ આવી રહ્યા, જુઓ. ચલો, આપણે હવે આપણે પૂર્ણ વિરામ કરીએ. ચલો, ટાટા, બાય બાય.